હાથસો સેવક દેવાયત પંડિત એક દેવલ તેને ગોતવા જાય મજેવડીના ઢાળે ફૂગે અને બાપુ રથ નો ધરો ભાંગ્યો અને સેવક ને કીધું કે આ ગામ કયું કે મજેવડી કે જાવ નહીં ધરો હંતાય આવો ત્યાં દેવ તણખી ની બાપુ અને અહીંયા આવીને કીધું કે આ ધરાન હાથી દેવ દેવ તણખી ના પાડે છે કે ભાઈ આ તો મારા અગિયાર નો અગતો છે ઈ કે પણ દેવાયત પંડિત નો રથ છે અમે એના હાડા હાથસો સેવક ભેગાશીન રથનો ધરો ભાંગ્યો છે

પછી દેવ તણખી કે ઈ જે હોય પણ તમે કીન પાછા આવો છો ઈ કે દેવલ દેન ગોતવા કે સન્નામુ છે ઈ કે સન્નામુ તો કે ક્યાં ગોતવા જાય વિચાર તો કરો દેવાયત પંડિત ને પરસો વાળી દીધો આજની ની વાતુ તે દી એને કરી ધરતી ઉપર હેમર હાલશે હુના નગરની મોજા લક્ષ્મી લૂટાય લોકો તણે નઈ થાય રાડ ફરિયાદ બાપુ કાયક વાતો કરી બાપુ નો કીધું બેટા નઈ કરે ઘરે ઘરે લાજુ નહીં કાઢે ને કઈક કઈક બાબુ દીકરાનું કીધું કઈક બાપ નહીં કરે બાપનું કીધું દીકરી નહીં કરે કે પાણી કઈક દેવાયત પંડિત પંડિત ને દેવ તણખી દેવ તણખી કેવો હોય છે કે દેવલ દેને તમે લઈ આવ્યા તારે તમે કઈ કીધું તું તો કે હા કે શું કીધું તું એ કે શંકા નહીં જાય શંકા જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય તેથી હું તમારી નહીં હોય તો કે શંકા ગઈ હતી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું